તો વાત કરીએ જુનાગઢની, તો જુનાગઢના તનસુખગીરી બાપુના ગાદી વિવાદનો મામલો, જ્યાં પરિવારની હરિગીરી મહારાજની સામે ફરિયાદ. ત્યારે એસપી અને એ ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે. ફરિયાદ બાબતે અરજી કરી તપાસની માંગણી કરવામાં આવી છે. જુનાગઢના મહંત હરિગીરી બાપુ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. ત્યારે તનસુખગીરી બાપુના પરિવારના કુટુંબો ભાણેજ દ્વારા ફરિયાદ કે જ્યાં હરિગીરી બાપુ તથા પ્રેમગીરી બાપુ વિરુદ્ધ અરજી દાખલ કરવામાં આવી છે. જ્યાં દશનામ સમાજના તેજસગીરી દ્વારા પોલીસ અરજી દાખલ કરવામાં આવી છે. ત્યારે તેજસગીરી બ્રહ્મલીન તનસુખગીરી બાપુનો બાપુના છે પરિજન અને જેના દ્વારા ફરિયાદ જે દાખલ કરવામાં આવી છે. ત્યારે ભીડભંજન મંદિરના ઓગણીસો આડત્રીસ પહેલાથી અમારી પાસે મંદિરના હકના પુરાવા. ત્યારે ભીડભંજન મંદિર ખાતે બ્રહ્મલીન તનસુખગીરી બાપુનો હતો નિવાસસ્થાન.
આ કામની ફરિયાદી કરવા આવ્યો છું, જે ભીડભંજન મારા ભીડભંજન મંદિરની જગ્યામાં જે અમારા બાપુ હતા એનો હું કૌટુંબિક રીતના સગો થાઉં છું અને હું આ હરિગીરી બાપુની જે ગેરરીતના ચાદર વિધિ થઈ તે માટે હું એના એના વિરુદ્ધ ફરિયાદ કરવા આવ્યો છું.
ખરેખર ફરિયાદની ટૂંકી હકીકત કહું તો બ્રહ્મલીન તનસુખગીરી બાપુ જ્યારે કેજે હોસ્પિટલમાં હતા એની પહેલાં અઢી વર્ષથી બીમાર હતા. એમને ગોકુલ હોસ્પિટલમાં લઈ ગયા, ત્યાં એને એનું અવસાન થયું. હવે પોઝિશન એવી બની કે હરિગીરી બાપુને એમ કે આનો કોઈ વારસદાર નથી, એટલે સમાધિના દિવસે સમાધિની જે કાર્યપ્રણાલી હોય એ કરવાને બદલે એ જ દિવસે અંબાજી મંદિરના જે વહીવટ કરતા છે યોગેશભાઈ, કિશોરભાઈ અને દુષ્યંતગીરી, એમની સામે મહેશગીરી બાપુ વિરુદ્ધમાં આવેદન નિવેદન અપાયું પરાણે કે ભાઈ મહેશગીરી બાપુને એની સહી લઈ ગયા હતા. હવે ખરેખર આ છોકરાઓએ એમ સાંજે માફી માંગી કે અમને હરિગીરી બાપુએ દબાણ કર્યું એટલે મારે આવું નિવેદન આપવું પડ્યું હતું.
આ કામની ફરિયાદી કરવા આવ્યો છું, જે ભીડભંજન મારા.